પાવાગઢ સ્થિત વડા તળાવ પાસે આવેલા પંચમહોત્સવ ગ્રાઉન્ડમાં પંચમહોત્સવ બે હજાર પચીસની પ્રી લોન્ચ ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન મહોત્સવની રૂપરેખા, તેનું મહત્વ અને મહોત્સવ દરમિયાન યોજાનારી વિવિધ સાંસ્કૃતિક, પ્રવાસન અને લોકકલા આધારિત પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે પંચમહોત્સવ રાજ્યનો એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને પ્રવાસન મહોત્સવ છે, જેમાં સ્થાનિક કલા, સંસ્કૃતિ, હસ્તકલા, લોકનૃત્ય અને પરંપરાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે. આ મહોત્સવ દ્વારા પંચમહાલ જિલ્લાનું પ્રવાસન ક્ષેત્ર પણ વધુ સુદૃઢ અને ગતિશીલ બનશે. પ્રી લોન્ચ ઇવેન્ટ દ્વારા પંચમહોત્સવ બે હજાર પચીસ માટે ઉત્સાહભરી અને સકારાત્મક શરૂઆત થવાની આશા પણ વ્યક્ત કરાઈ છે, જેનાથી સ્થાનિક કલાકારો અને પ્રવાસન ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોમાં પણ ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પંચમહોત્સવ બે હજાર પચીસનું પ્રી લોન્ચ ઇવેન્ટનું આયોજન કરાયું છે, જેમાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મહોત્સવની રૂપરેખા પણ રજૂ કરાઈ છે.
દર વર્ષની જેમ પંચ મહોત્સવ બે હજાર પચીસ વડાતાલની સાઇટ ઉપર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પચીસ ડિસેમ્બરથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધી ચાર દિવસનું પંચ મહોત્સવનું આયોજન છે. ચાર દિવસે સાંજે કલ્ચરલ પ્રોગ્રામ જે છે એનું પણ અમે આયોજન કર્યું છે. પહેલા દિવસે પાર્થિવ ગોહિલ, બીજા દિવસે ઓસમાન મીર, ત્રીજા દિવસે સાગરદાન ગઢવી અને ચોથા દિવસે કિંજલ દવે ઇવનિંગમાં જે પરફોર્મન્સ છે એ કરવા માટે આવશે. એની સાથે સાથે ચોથા દિવસે ખાસ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ટીમ સાથે અમે ચાંપાનેર હેરિટેજ ફેસ્ટિવલનું પણ આ વખતે આયોજન કર્યું છે. સો આ પંચ મહોત્સવમાં પંચમહાલ અને આજુબાજુના તમામ જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં પધારે. આપ સૌને હું વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું કે આપ સૌ સહપરિવાર પધારો અને આ પંચ મહોત્સવની જે ચાર દિવસનો કાર્યક્રમ છે એનો લાભ લો અને એને સક્સેસફુલ બનાવો.